આજના તારીખ બાવીસ નવ બે હજાર પચીસને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડિયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે ને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો is yeah. ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને જોતા રહેજો અને અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ